તંદુરસ્ત જીવન જીવવા માટેના ખોરાકના પોષકતત્વોની ટિપ્સ. પોષણ અને ખોરાક માનવ જીવનના મુખ્ય ઘટકો છે. પોષણ કેન્દ્રિત તંદુરસ્ત જીવન રોગને દૂર રાખે છે અને શારીરિક અને મનોવૈજ્ઞાનિક સુખાકારીને પ્રોત્સાહન આપે છે. તંદુરસ્ત પોષણ અપનાવવું એ જીવનભરની પ્રક્રિયા છે અને સભાનપણે તેનું પાલન કરવું જોઈએ. તંદુરસ્ત જીવન જીવવા માટે ટોચની ખાદ્ય પોષણ ટિપ્સ જાણો. સંતુલિત, પૌષ્ટિક આહાર અને તંદુરસ્ત જીવનશૈલી માટે પૂરતી કેલરી, પોષણ અને એન્ટીઓક્સિડન્ટો સાથે સારી રીતે આયોજન હોવું જોઈએ, જેમાં સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપતા ખોરાકનો સમાવેશ થાય છે. શારીરિક કસરતનું શિસ્તબદ્ધ શાસન પણ તમારા શરીરની જાળવણીમાં મદદ કરે છે. ખોરાક એ મુખ્ય પદાર્થ છે જે આપણા માનવ શરીરમાં પ્રવેશ કરે છે અને શોષાય છે, જે આપણને વધુ ઊર્જા પૂરી પાડે છે, આપણી પેશીઓનું સમારકામ કરે છે અને શરીરની પ્રક્રિયાઓનું નિયમન કરે છે. મેક્રોન્યુટ્રિયન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સના મહત્તમ વપરાશ સાથે આહારમાં ફેરફાર, પોષકતત્વોથી ભરપૂર મેનુ આયોજન અને પોષણ ખોરાક સાથે આપણી દૈનિક પ્રેક્ટિસ અને જીવનશૈલીમાં તંદુરસ્ત આદતો વિકસાવવા માટે કેટલીક મુખ્ય ટિપ્સનું પાલન કરવું અગત્યનું છે. તંદુરસ્ત જીવન જીવવા માટે પોષણ. 1. કાર્બોહાઈડ્રેટ અને બાજરી. આપણા ખોરાકમાં કુલ કેલરીના 50થી 60% કાર્બોહાઈડ્રેટ અને બાજરીમાંથી મેળવવામાં આવે છે. એક હંમેશા જટિલ કાર્બોહાઈડ્રેટ પસંદ કરવું જોઈએ કે જે ફાઇબરમાં ઉચ્ચ હોય છે, પાચન કરવામાં મંદ હોય છે અને આમ આપણને લાંબા સમય સુધી ભરેલા રાખે છે. કાર્બ મૈત્રીપૂર્ણ પોષણ ખોરાક વિકલ્પોના કેટલાક ઉદાહરણોમાં ક્વિનોઆ, ઓટ્સ અને ડાલિયાનો સમાવેશ થાય છે. 2. પલ્સ અને દાળ. પલ્સ અને દાળમાં પ્રોટીનથી સમૃદ્ધ સ્ત્રોત હોય છે અને આપણા આહારમાં આશરે 10થી 15% કેલરી પ્રોટીન સમૃદ્ધ ખોરાક, જેમ કે આખા પલ્સ અને દાળમાંથી આવે છે, જેમાં રાજમા, ચોળી, સોયાબીન વગેરેનો સમાવેશ થાય છે. આ પ્રોટીન, ફાઇબર, વિટામિન અને ખનિજોના સારા સ્ત્રોતો છે. તે પેશીઓ રચના અને આપણા શરીરમાં નવા કોષો બનાવવામાં મદદ કરે છે. 3. ફેટ્સ અને ઓઇલ. આપણા ખોરાકમાં આશરે 20થી 30% કેલરી ફેટ અને ઓઇલમાંથી મેળવવામાં આવે છે, જેમાં બંને દૃશ્યમાન સરસિયાના તેલ, મગફળી, ઘી વગેરે અને અદૃશ્ય ચરબી, અખરોટ, શણ બીજ, તલ વગેરે નો સમાવેશ થાય છે.
તલ, શણના બીજ, સરસવનું તેલ વગેરે જેવા ગુડ ફેટ ચરબીદ્રાવ્ય વિટામિન અ અને ના સારા સ્રોતો છે. તેઓ આપણા શરીરમાં ચરબીદ્રાવ્ય વિટામિનના શોષણની સુવિધા પણ આપે છે અને ઊર્જા અને પોષક તત્વો પૂરા પાડે છે. 4. ડેરી ફૂડ. ડેરી ઉત્પાદનોમાં calcium, vitamin D, protein, potassium અને ફોસ્ફરસ હોય છે. ખોરાકના સ્ત્રોતોમાં દૂધ, પનીર, ટોફુ, દહીં વગેરે છે. 5. ફળો અને શાકભાજી. ફળો અને શાકભાજી એન્ટીઓક્સિડન્ટ અને ડાયટરી ફાઇબરથી સમૃદ્ધ છે અને તેમાં એવા સંયોજનો હોય છે જે આપણા શરીર પર રક્ષણાત્મક અસર કરે છે, જેને ફાઇટોકેમિકલ્સ કહેવાય છે. આ કેલરી ઓછી હોય છે અને તમારા શરીરના વજનને જાળવી રાખવા માટે આદર્શ છે. 6. નટ્સ અને સૂકા મેવા. આમાં પ્રોટીન, વિટામિન્સ અને ખનીજની ઊંચી સામગ્રી છે જે ઊર્જા સમૃદ્ધ ખોરાક, શરીર નિર્માણ ખોરાક અને રક્ષણાત્મક ખોરાક તરીકે કાર્ય કરે છે. કાજુ, બદામ, અખરોટ જેવા નટ્સમાં પ્રોટીન, કેલ્શિયમ, ઝીંક, સેલેનિયમ વગેરે સારા સ્ત્રોત હોય છે. પોષણ માટેની ટિપ્સ. 1. પર્યાપ્ત ખોરાકનું સેવન. જો તમે મહત્તમ વજન અને તંદુરસ્ત જીવનશૈલી જાળવી રાખવા માંગો છો તો ભાગ નિયંત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. દરેક પોષક યોગ્ય માત્રા સાથે યોગ્ય આયોજન કરવાની જરૂર છે. ઉદાહરણ તરીકે, એક થાળીમાં વધુ જટિલ કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન ભોજન, વધુ શાકભાજી અને ઉચ્ચ કાર્બોહાઈડ્રેટ અને ઓછી શાકભાજીને બદલે ગ્રીન્સ લો. 2. સંતુલિત ખોરાક. ઉચ્ચ પ્રોટીન, મધ્યમ કાર્બોહાઈડ્રેટ્સ અને ચરબી ખોરાક જૂથો જેવા અનન્ય ખોરાક સંયોજન સાથે તમારા સંતુલિત આહારની અગાઉથી યોજના બનાવો. 3. પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો. શરીરના વજનને જાળવી રાખવા માટે પ્રોસેસ્ડ ખોરાક, પેક્ડ ખોરાક, ઉચ્ચ ખાંડ અને મીઠું ચડાવેલ ઉત્પાદનોનો વધુ પડતો વપરાશ ટાળવો જરૂરી છે. 4. પ્રવાહીયુક્ત આહાર. પ્રસંગોપાત એક દિવસનો સમાવેશ કરવાની ખાતરી કરો કે જેમાં ફક્ત પ્રવાહી ખોરાક હોય છે, જેમાં સ્મૂધીઝ, શેક, રસ અને સૂપનો સમાવેશ થાય છે. તે એક પ્રકારનું શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. 5. હાઇડ્રેશન. પર્યાપ્ત હાઇડ્રેશન મહત્વપૂર્ણ છે, પછી ભલે તે ખનિજ પાણી, રસ અથવા સૂપ સાથે હોય, જે આપણા ઇલેક્ટ્રોલાઇટ અસંતુલનને સંતુલિત કરે છે અને આપણા શરીરને ફરીથી ઊર્જા આપે છે. 6. તંદુરસ્ત ચરબી, પર્યાપ્ત પ્રોટીન. સંતુલિત આહારમાં તંદુરસ્ત ચરબી અને પર્યાપ્ત પ્રોટીનનો સમાવેશ કરવાની ખાતરી કરો કે જે રક્ષણાત્મક ખોરાક તરીકે કાર્ય કરે છે અને તમારા એકંદર આરોગ્ય માટે સારા છે.
7. મીઠું અને ખાંડના વપરાશને મર્યાદિત કરો. વધારે ખાંડ અને મીઠું શરીરમાં પાણીને જાળવી રાખે છે અને પાણીના રિટેન્શન અને વજનમાં પણ વધારો કરે છે. તે આપણા આહારમાં મર્યાદિત હોવું જોઈએ. 8. શારીરિક રીતે સક્રિય રહો. સારા સ્વાસ્થ્ય અને વજનને જાળવી રાખવા માટે શારીરિક રીતે સક્રિય રહેવું જરૂરી છે. ખોરાક તંદુરસ્ત પોષણ અને એકંદર સુખાકારી જાળવી રાખવામાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી દરેક વ્યક્તિએ તેમના ભોજનને સારી રીતે સંતુલિત કરવાની જરૂર છે. દરેક પ્રકારના ખોરાકને વ્યાખ્યાયિત ભાગના કદમાં શામેલ કરો અને તાજા અને તંદુરસ્ત ખોરાક પર ધ્યાન કેન્દ્રિત કરો. તેથી પોષણ સમૃદ્ધ ખોરાક સંતુલિત હોવો જ જોઈએ. તેનો અર્થ એ કે કોઈએ વિવિધ ખોરાક જૂથો સાથે તેમના ભોજનની યોજના બનાવવી જોઈએ. દરરોજ નાસ્તામાં પ્રોટીન અને ફાઇબરનું પ્રમાણ વધારે અને ખાંડ, ચરબી અને સરળ કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઓછું હોવું પણ જરૂરી છે. દીર્ઘાયુષ્ય માટે આરોગ્ય માટે પોષણ એ આવશ્યક તત્વ છે. નિષ્કર્ષ: પોષણ અને ખોરાક તમારા શરીરના વિકાસમાં એક સાથે કામ કરે છે. જો તમે આજીવન સ્વસ્થ રહેવા માંગતા હોવ તો આહાર રોગ અને આરોગ્ય અને પોષણનો મજબૂત સંબંધ છે, જેને ધ્યાનમાં લેવાની જરૂર છે. મધ્યમ કસરત સાથે પોષક ગાઢ ખોરાકના યોગ્ય સેવન સાથે દૈનિક પોષણ તમારા શરીરને તંદુરસ્ત અને ઉર્જાવાન રાખે છે. અસંતુલિત ખોરાક કેલરી, ખાંડ અને બેડ ફેટ્સમાં ઉચ્ચ, વધુ વજન અને સ્થૂળતા તરફ દોરી જાય છે, જે તમારા શરીરના એકંદર ચયાપચયને અસર કરે છે. વિવિધ પ્રકારના ખોરાક ખાવાથી વ્યક્તિઓ તંદુરસ્ત રહે છે અને આરોગ્ય માટે પોષણને પ્રોત્સાહન આપે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.